નમસ્તે શ્રોતાઓ, ઇતિહાસના પૃષ્ઠોમાંથીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી સાથે એક અનોખા અને ઊંડા જ્ઞાનના સ્વામી ઇતિહાસકાર શ્રીમાન અર્જુનજી ઉપસ્થિત છે. અર્જુનજી, આપનું સ્વાગત છે.
આભાર પાયલ, તમારા શોમાં આવીને મને આનંદ થયો.
અર્જુનજી, આજે આપણે એક એવા મહાન યોદ્ધા અને પ્રતાપી શાસકની વાત કરવાના છીએ જેમનું નામ સાંભળતા જ Rajput શૌર્ય અને બલિદાનની ગાથા આંખો સામે તરવરી ઉઠે છે. મહારાણા સંગ્રામસિંહ, જેમને રાણા સાંગા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમનો ઇતિહાસ ખરેખર રોમાંચક છે, ખરું ને?
બિલકુલ પાયલ. મહારાણા સંગ્રામસિંહ એક એવું નામ જે માત્ર ઇતિહાસના પાનાઓમાં જ નહીં પણ દરેક ભારતીયને હૃદયમાં અમર છે. તેમનું જીવન સંઘર્ષ, બલિદાન અને અદમ્ય સાહસનું પ્રતીક છે. તેમના શરીર પર એંસી ઘા હતા, એક આંખ ગુમાવી હતી, એક હાથ અને એક પગે પણ કામ નહોતો કરતો, છતાં તેમની હિંમત ક્યારેય નબળી ન પડી. તે માત્ર એક શાસક નહોતા, પણ એક એવા યોદ્ધા હતા જેમણે રાજપૂતોને એક તાંતણે બાંધીને વિદેશી આક્રમણકારો સામે અડીખમ લડત આપી.
ભાગ એક, યુદ્ધ અને સંઘર્ષની જ્યોત. મહેલજી, આપણે રાણા સાંગાના બાળપણ અને શરૂઆતી જીવનથી શરૂઆત કરીએ. મેં સાંભળ્યું છે કે તેમનો ગાદી સુધી પહોંચવાનો માર્ગ સરળ નહોતો, તેમાં પણ ઘણી કસોટીઓ હતી.
હા પાયલ, તેમનો જન્મ બાર એપ્રિલ ચૌદસો બ્યાસીના રોજ મેવાડના સિસોદિયા વંશમાં રાણા રાયમલ અને રાણી રતનકુંવરને ત્યાં થયો હતો. પરંતુ Rajput ઘરાણામાં સત્તા માટેનો સંઘર્ષ સામાન્ય હતો. રાણા સાંગાને ત્રણ ભાઈઓ હતા, પૃથ્વીરાજ, જયમલ અને જગમલ. આ ત્રણેય ભાઈઓ વચ્ચે મેવાડની ગાદી માટે ભારે વિવાદ હતો. ભવિષ્યવાણી હતી કે સાંગા જ ગાદીએ બેસશે, જેના કારણે તેમના ભાઈઓ તેમના જીવના દુશ્મન બની ગયા હતા.
ઓહ, તો પરિવારમાં જ દુશ્મનાવટ! આ તો ખરેખર હૃદયદ્રાવક છે.
બરાબર. એકવાર ગાદીના વિવાદને ઉકેલવા માટે ત્રણેય ભાઈઓ એક જ્યોતિષી પાસે ગયા. જ્યોતિષીએ કહ્યું કે સાંગા જ રાજા બનશે. આ વાત સાંભળીને તેમના ભાઈઓ ગુસ્સે ભરાયા અને પૃથ્વીરાજે તો તલવાર કાઢી સાંગા પર હુમલો કરી દીધો. આ હુમલામાં સાંગાની એક આંખ ફૂટી ગઈ. વિચાર કરો પાયલ, પોતાના જ ભાઈઓ દ્વારા થયેલો આઘાત કેટલો ઊંડો હોય.
અરે બાપરે, આ તો ભયાનક છે. અને પછી શું થયું?
આ ઘટના પછી સાંગાએ મેવાડ છોડી દીધો. તેઓ ઘણા વર્ષો સુધી અજ્ઞાતવાસમાં રહ્યા, પોતાના ઘા રૂજવ્યા અને શક્તિ સંચય કર્યો. આ સમયગાળામાં તેમને જીવનની કડવી વાસ્તવિકતાઓનો અનુભવ થયો. આ જ નિર્વાસન કાળમાં તેમને એક પગમાં લકવો પણ થયો હતો, પરંતુ આ બધી મુશ્કેલીઓ તેમને તોડી ના શકી. પંદરસો નવમાં જ્યારે તેમના પિતા રાણા રાયમલનું અવસાન થયું ત્યારે સત્યાવીસ વર્ષની ઉંમરે તેઓ મેવાડની ગાદીએ બેઠા.
અર્જુનજી, એક આંખે આંધળા, એક પગે લંગડા અને શરીર પર અનેક ઘા સાથે ગાદી સંભાળવી, આ માત્ર હિંમતની નહીં પણ અદ્ભુત મનોબળની વાત છે. આટલી શારીરિક તકલીફો હોવા છતાં તેમનું શાસન કેવું રહ્યું?
તેમનું શાસન મેવાડના સુવર્ણકાળ તરીકે ઓળખાય છે, પાયલ. ગાદીએ બેસતાની સાથે જ તેમણે મેવાડને એક શક્તિશાળી રાજ્ય બનાવવાનું લક્ષ્ય રાખ્યું. તેમણે દિલ્હી, ગુજરાત અને માળવાના સુલતાનો સામે લડત આપી અને અનેક યુદ્ધોમાં વિજય મેળવ્યો. તેમણે પંદરસો ઓગણીસમાં માળવાના સુલતાન મહેમૂદ ખલજીને હરાવીને બંધક બનાવ્યો હતો, પરંતુ પછી ઉદારતાપૂર્વક તેને મુક્ત કર્યો. આ તેમની મહાનતા દર્શાવે છે. ગુજરાતના સુલતાન મુઝફ્ફર શાહ બીજાને પણ તેમણે હરાવ્યા હતા. તેમના નેતૃત્વમાં રાજપૂતો ફરી એકજૂટ થયા અને ઉત્તર ભારતમાં તેમની સત્તા સર્વોપરી બની. મેવાડની સીમાઓ પૂર્વમાં આગ્રા અને દક્ષિણમાં ગુજરાત સુધી ફેલાયેલી હતી.
એટલે કે શારીરિક રીતે ભલે તેઓ ઘવાયેલા હતા, પણ તેમનું મનોબળ અને નેતૃત્વ શક્તિ અખંડિત હતી. ખરેખર આ પ્રેરણાદાયક છે.
ભાગ બે, ખાનવાનું મહાયુદ્ધ અને વિશ્વાસઘાતની વેદના.
પાયલજી, અ, રાણા સાંગાના ઇતિહાસમાં ખાનવાના યુદ્ધનો ઉલ્લેખ અનિવાર્ય છે. આ યુદ્ધ શા માટે એટલું મહત્વનું છે અને તેની પાછળની વાર્તા શું છે?
પાયલ, ખાનવાનું યુદ્ધ ભારતના ઇતિહાસનો એક નિર્ણાયક મોડ હતો. પંદરસો છવ્વીસમાં બાબરે પાણીપતના પ્રથમ યુદ્ધમાં ઇબ્રાહિમ લોધીને હરાવીને દિલ્હી ઉપર કબજો કર્યો. શરૂઆતમાં રાણા સાંગા અને બાબરે એકબીજાને મદદ કરવાનું વચન આપ્યું હતું. રાણા સાંગાની ઈચ્છા હતી કે બાબર દિલ્હીમાંથી લોધીઓને હટાવી દે અને પછી તે પોતે ઉત્તર ભારતમાં હિન્દુ સામ્રાજ્ય સ્થાપિત કરે.
તો શું રાણા સાંગાને અ, બાબરે દગો આપ્યો?
હા, એક રીતે કહી શકાય. બાબરે રાણા સાંગાને આપેલું વચન તોડ્યું. આનાથી રાણા સાંગા ગુસ્સે ભરાયા. તેમણે લાગ્યું કે બાબર માત્ર લૂંટારો છે અને તે ભારત છોડી દેશે, પણ એવું ન થયું. રાણા સાંગાએ બાબરે સ્થાપેલ મુઘલ સામ્રાજ્યને ભારતમાંથી હટાવવા માટે સમગ્ર Rajput શક્તિને એકઠી કરી.
વાહ! એક હિન્દુ સમ્રાટના નેતૃત્વ હેઠળ આટલા મોટા પાયે રાજપૂતોનું એક થવું, આ તો ખરેખર શક્તિશાળી દ્રશ્ય હશે.
બિલકુલ. સોળ માર્ચ પંદરસો સત્યાવીસના રોજ આગ્રાથી સાડત્રીસ કિલોમીટર દૂર આવેલા ખાનવાના મેદાનમાં બાબર અને રાણા સાંગાની સેનાઓ સામસામી આવી. રાણા સાંગાની સેના બાબરી સેના કરતાં ઘણી મોટી હતી. શરૂઆતમાં Rajput સેનાએ બાબરી સેનાને ધૂળ ચટાવી દીધી. બાબરની સેનામાં ભય છવાઈ ગયો, પરંતુ બાબરે ધર્મનો સહારો લીધો. તેણે દારૂ પીવાનું છોડી દીધું અને ધર્મયુદ્ધ જેહાદના નામે પોતાના સૈનિકોમાં જોશ ભર્યો.
અને પછી શું થયું?
અવાજમાં દુઃખ અને હતાશા. યુદ્ધ ચાલી રહ્યું હતું. રાજપૂતો જીતને આરે હતા. ત્યાં જ રાણા સાંગાને એક તીર વાગ્યું અને તેઓ બેભાન થઈ ગયા. તેમને યુદ્ધભૂમિથી દૂર લઈ જવામાં આવ્યા. અહીં જ ઇતિહાસનો સૌથી મોટો વિશ્વાસઘાત થયો. કેટલાક Rajput સરદારો, જેમણે રાણા સાંગાને સમર્થન આપ્યું હતું, તેમણે પક્ષ પલટો કર્યો. રાણા સાંગાની જગ્યાએ એક ડુપ્લિકેટ રાજાને મેદાનમાં ઉતારવામાં આવ્યો. Rajput સેનામાં ભ્રમ ફેલાઈ ગયો અને તેમનું મનોબળ તૂટી ગયું.
આંખોમાં આંસુ સાથે, વિશ્વાસઘાત? આ તો અસહ્ય છે. એક યોદ્ધા જે પોતાના દેશ માટે આટલું લડ્યો, તેને પોતાના જ લોકો દગો આપે.
હા પાયલ, આ ઇતિહાસના પાનામાં આ જ દર્દ છુપાયેલું છે. આ વિશ્વાસઘાત અને રાણા સાંગાના બેભાન થવાને કારણે બાબરની સેનાને પાછા ફરવાનો મોકો મળ્યો. બાબરે તુલુગમાં પદ્ધતિનો ઉપયોગ કર્યો, જેમાં સૈનિકોને ચારે બાજુથી ઘેરી લેવામાં આવે છે. આ યુદ્ધમાં બાબરે તોપખાનાનો ઉપયોગ કર્યો, જે રાજપૂતો પાસે નહોતું. અંતે ખાનવાનું યુદ્ધ રાજપૂતો હારી ગયા.
એક તીર, એક વિશ્વાસઘાત અને એક મહાન સામ્રાજ્યનો પરાજય. આ કેટલું દર્દનાક છે. ભાગ ત્રણ, વીરતાનો અંત અને અમર વારસો. પાયલજી, ખાનવાના યુદ્ધમાં પરાજય પછી રાણા સાંગાનું શું થયું? તેમનો અંત કેવી રીતે આવ્યો?
અવાજમાં ગંભીરતા અને સન્માન. ખાનવાના યુદ્ધમાં હાર્યા પછી પણ રાણા સાંગાએ હિંમત ન હારી. તેમનું મનોબળ અખંડિત હતું. તેમણે પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી તેઓ બાબરને હરાવીને દિલ્હીમાંથી હાંકી નહીં કાઢે, ત્યાં સુધી ચિત્તોડ નહીં ફરે. તેઓ ફરીથી સૈન્ય એકઠું કરવા લાગ્યા, પણ તેમના કેટલાક સરદારોને લાગતું હતું કે બાબર ખૂબ શક્તિશાળી છે અને તેની સામે લડવું વ્યર્થ છે.
એટલે કે તેમના પોતાના જ સરદારો તેમના નિર્ણયથી ખુશ નહોતા.
હા, દુર્ભાગ્યે જ હતું. અવાજમાં કરુણા. આખરે છવ્વીસ જાન્યુઆરી પંદરસો અઠ્યાવીસના રોજ રાણા સાંગાના જ કેટલાક સરદારોએ તેમને ઝેર આપી દીધું, કારણ કે તેઓ બાબર સામે વધુ યુદ્ધો ઈચ્છતા નહોતા. કાલપી નામને સ્થળે રાણા સાંગાનું અવસાન થયું. આ એક શોકજનક અંત હતું, એક એવા મહાન યોદ્ધા માટે જેમણે ક્યારેય કોઈ યુદ્ધ શારીરિક રીતે હાર્યા નહોતા, પણ વિશ્વાસઘાતનો ભોગ બન્યા હતા.
ગડગડે અવાજે, અ, આ તો ખરેખર હૃદય કંપાવી દે તેવી ઘટના છે. જેણે આખી જિંદગી દેશ માટે લડાઈ લડી, તેને પોતાના જ લોકો દ્વારા ઝેર આપવામાં આવ્યું. આનાથી મોટી કરુણા બીજી કઈ હોઈ શકે?
બરાબર પાયલ. રાણા સાંગાનું મૃત્યુ માત્ર એક વ્યક્તિનું મૃત્યુ નહોતું, પણ એક યુગનો અંત હતું. તેમનું અવસાન ભારતના ઇતિહાસમાં એક શૂન્યતા છોડી ગયું. તેમનું શરીર ભલે એસી ઘાથી ઘવાયેલું હતું, એક આંખ ગુમાવી હતી, હા, એક હાથ અને એક પગે પણ કામ નહોતો કરતો, પણ તેમની આત્મા અદમ્ય હતી. તેઓ એક એવા યોદ્ધા હતા જેમણે પોતાના જીવના અંતિમ શ્વાસ સુધી માતૃભૂમિની રક્ષા માટે સંઘર્ષ કર્યો.
તેમનો વારસો શું છે, અર્જુનજી? આટલા બલિદાન પછી પણ તેમનું નામ ઇતિહાસમાં કયા સ્વરૂપે જીવંત છે?
રાણા સાંગાનો વારસો અવિસ્મરણીય છે. તેઓ રાજપૂત શૌર્ય, બલિદાન અને રાષ્ટ્રભક્તિના પ્રતીક છે. તેમણે રાજપૂતોને એકજૂટ કર્યા, જે તે સમયે એક મોટી સિદ્ધિ હતી. ભલે તેઓ ખાનવાનું યુદ્ધ હાર્યા, પણ તેમનો સંઘર્ષ આવનારી પેઢીઓ માટે પ્રેરણા બન્યો. મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓએ પણ તેમના પૂર્વજ રાણા સાંગાના વારસાને આગળ વધાર્યો. તેમનું જીવન આપણને શીખવે છે કે શારીરિક મર્યાદાઓ ક્યારેય મનોબળને નબળી ન પાડી શકે અને સાચા વીરતાની કસોટી કપરા સંજોગોમાં જ થાય છે.
ગંભીરતાથી. અર્જુનજી, અ, આજે તમે મહારાણા સંગ્રામસિંહના જીવનના એવા પાસા ઉજાગર કર્યા જે સાંભળીને હૃદય ભરાઈ આવે છે. તેમનો સંઘર્ષ, તેમનું બલિદાન અને છેલ્લે વિશ્વાસઘાતનો કરુણ અંત, આ બધું જ દર્શાવે છે કે ઇતિહાસ માત્ર તારીખો અને યુદ્ધોનો સંગ્રહ નથી, પણ માનવીય ભાવનાઓ, શૌર્ય અને દ્રોહનો એક જીવંત પ્રવાહ છે.
સાચી વાત છે પાયલ. રાણા સાંગાનો ઇતિહાસ આપણને યાદ અપાવે છે કે આઝાદીની કિંમત કેટલી અમૂલ્ય હોય છે અને દેશ માટે સર્વસ્વ ન્યોછાવર કરનારા વીરોને ક્યારેય ભૂલવા ન જોઈએ.
આભાર અર્જુનજી. આજે તમે મહારાણા સંગ્રામસિંહના જીવનને અદ્ભુત રીતે રજૂ કર્યું. તમારા શબ્દોથી તેમની વીરતા અને તેમની વેદના બંને શ્રોતાઓના હૃદય સુધી પહોંચી છે.
મારો આભાર પાયલ, અને શ્રોતાઓનો પણ, જેમણે આ ઇતિહાસને ધ્યાનપૂર્વક સાંભળ્યો.
તો શ્રોતાઓ, આજે આપણે મહારાણા સંગ્રામસિંહની આ ગાથા દ્વારા ઇતિહાસના એક અત્યંત મહત્વપૂર્ણ અધ્યાયને જાણ્યો. આવા જ રસપ્રદ ઐતિહાસિક કિસ્સાઓ સાથે ફરી મળીશું ઇતિહાસના પૃષ્ઠોમાંથીમાં. ત્યાં સુધી રજા લો. નમસ્કાર.